નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારો. કરીશું નજર સમાચાર પર. ભરૂચથી M.A.M.હાઈસ્કૂલમાં ડેલિબ્રેશન કાર્યક્રમ યોજાયો. વિદેશથી માદરે વતન પધારેલા મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ટંકારિયા રત્ન અદમ સાહેબે તેમના ટૂંકા પણ વિદ્યાર્થીઓને પ્રફુલ્લિત કરી દે તેવા પ્રવચનમાં બાળકોને ગમ્મત સાથે જ્ઞાન પીરસ્યું હતું. બાદમાં ઇમ્તિયાઝ પટેલ ટંકારવીએ પણ બાળકોને અભ્યાસ કરી મોટા મોટા માઇલસ્ટોન સર કરવાની હાકલ કરી હતી. ગુજરાત ટુડેના તંત્રી અઝીઝ ટંકારવીએ પોતાના પ્રવચનમાં અભ્યાસનું મહત્વ જણાવી સરસ મજાની અંગ્રેજી કવિતા સંભળાવી હતી. પધારેલા માનવંતા મોંઘેરા મહેમાનોમાં ઇકબાલ ધોરીવાલા અને ઇસ્માઇલ સાહેબ ખૂણાવાળાએ તથા નાસિર હુસેન લોટિયાએ ટૂંકા પ્રાસંગિક પ્રવચનો કર્યા હતા. ત્યારબાદ ગામ નબીપુરના ગત વર્ષોના પ્રખ્યાત લેખક મરહુમ ઇસ્માઇલ હાફેઝીના સુપુત્ર શબીર હાફેઝી દ્વારા લિખિત નસીમનામાનું બુકનું અનાવરણ ઉપસ્થિત મહાનુભાવો દ્વારા કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત તમામ મહેમાનોએ શાળાના દરેક વર્ગખંડની મુલાકાત કરી અને બાળકો સાથે વાર્તાલાપ કર્યો હતો, તેમજ ઝીણવટભરી તપાસ કરી અને શાળાની ભૌતિક સગવડો માટે વાત કરી હતી. શાળાના પ્રમુખ શ્રી ઈશાક પટેલે શાળાની પ્રવૃત્તિઓનો ચિત્તાર મહેમાનોને આપ્યો હતો. ઉપસ્થિત તમામ મહેમાનો શાળાની પ્રગતિથી ખૂબ જ સંતોષ વ્યક્ત કર્યો હતો અને શાળાને પ્રગતિના પંથે લઈ જવા માટે ટ્રસ્ટે નિર્ધાર કર્યો હતો. Reporter Avi Saiyed, Tehelka news, Bharuch.
આજે અમે લોકો અહીંયા ટંકારિયામાં મોહદ્દિસ આઝમ મિશન ઇંગ્લિશ મીડિયમ સ્કૂલની મુલાકાતે આવેલા છે. સંસ્થાનું અને મારું અહોભાગ્ય છે કે મારી સાથે અદમ સાહેબ ટંકારવી, અજીત સાહેબ ટંકારવી, ઇસ્માઇલ સાહેબ ખૂણાવાલા અને આ સંસ્થાના તમામ કરતા થતાઓ છે. બહુ સરસ મુલાકાત રહી અને સંસ્થાએ જે અમને એમનો પ્રોગ્રેસ રિપોર્ટ બતાવ્યો, ભૂલકાઓનો જે પ્રોગ્રામ હતો એમાં ભૂલકાઓની સાથે અમે એમની જ ભાષામાં શિક્ષણની વાત કરી, સમાજ સેવાની વાત કરી, સમાજ ઉત્થાનની વાત કરી અને ખરેખર જે વિચારોની આપલે થઈ એ આપલે ખરેખર સમાજ માટે, સંસ્થા માટે અને આ ક્ષેત્રના શિક્ષણ માટે આગળ આવીને એ યોજનાઓ ખરેખર મતલબ હજુ પણ હરણફાળ ભરશે અને સમાજમાં જે સામાજિક સશક્તિકરણ અને શૈક્ષણિક સશક્તિકરણની જરૂર છે એ આવા વિચાર આપલેને લઈને આવી સંસ્થાઓ એ જ મિશનને આગળ વધારે એવી અમારી દુઆઓ અને શુભેચ્છાઓ છે.
આજના આધુનિક યુગમાં ખાસ કરીને યુવા પેઢીને આપ શું સંદેશ આપશો?
યુવા પેઢીનો એટલો જ સંદેશ આપીશ કે સોશિયલ મીડિયા છે, પશ્ચિમનું આકર્ષણ છે, પરંતુ યાદ રાખજો એ આકર્ષણનું પેકેજિંગ બહુ સરસ છે, એની પ્રોડક્ટ તમે તપાસશો કે એ પ્રોડક્ટ કઈ છે. એટલે ગમે તે હોય પરંતુ આપણે ખાસ કરીને પૂર્વના જે સંસ્કારો છે, પૂર્વનો જે વારસો છે, આપણી જે ભારતીય સંસ્કૃતિ જે છે, આપણા મઝહબના જે સંસ્કાર છે, જે તરબિયત છે, એને કદી પણ તમે છોડશો ના, કે જ્યાં સુધી તમે તમારા વારસાને, તમારા મઝહબના અને સંસ્કૃતિના મૂળિયાને વળગી રહેશો તો તમે મતલબ કે જમીનથી ઉખડી નહીં શકો.